ધોરણ પાંચ, વિષય ગુજરાતી. આજનો એકમ ઝાડ અને ચાડીઓ. તો અમારા ધોરણ પાંચના બાલ દોસ્તોએ સરસ મજાનું એક સંવાદ અહીંયા રજૂ કરે છે. તો ઝાડ અને આ ભાઈ છે ચાડિયાભાઈ. સરસ. કેમ છો ઝાડજી, મજામાં ને? એકદમ મજામાં છું, તમે કેમ છો? એ જુઓ ને, આ એકલે હાથે આ ખેતરની રખેવાળી કરતા કરતા થાકી જવાય છે, થાકી જવાય છે. કેમ? એકલે હાથે ને પાછું સખત તાપમાં સતત ઊભું રહેવું પડે ખડે પગે.
ઈ તો ઠીક છે.
શું ઠીક છે? એક પગે ઊભા રહેવામાં કેટલો થાક લાગે, તમને નથી લાગતો? આ તમે તો આ એક પગે તાપમાં ઊભા છો.
કહું, પેલા તું મને એક વાત કહી, તારું આખા દિવસનું કામ શું છે?
અરે પાકના રક્ષણ માટે ચકલા ઉડાડવાનું, બીજું શું? હમ
પાકના રક્ષણ માટે ચકલા ઉડાડવાનું, બીજું શું?
જો તું આ ચકલા ઉડાડે છે ને એટલે તને થાક લાગે છે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને હું આખા ખેતરમાંથી છે ને બધા ચકલાને ઊંઘાડું છું, મતલબ મેં એને આરામ આપું છું એટલે આરામ મળે છે.
એમ એમ તો હું એ ચકલાને બેસવા દઉં?
અરે રે, તો તો પછી આ આખા ખેતરની રખેવાળી કરશે કોણ?